ગણપતિ બાપ્પા!
અમારી એ રેલી નીકળશે માંડવીથી નીકળીને સિદ્ધિવિનાયક મંદિર જશે, ત્યાં એક મહાઆરતી થશે. જે લોકો અમને પરિપત્ર દર વખતે બતાવે છે એમને સદબુદ્ધિ આપવા માટેની પ્રાર્થના ભગવાન શ્રી ગણેશજીને કરીશું. જો એમની ઈચ્છા હોય તો એ પહેલા જે પણ હોય ડિસિઝન લઈ આવે, અમે ભીખ માંગવા જઈએ નહીં. આ વખતે એવું ડિસિઝન લઈ લીધું છે. જેનો પણ હાથ હોય એ આનો રસ્તો ઉકેલ લાવે. ગણપતિ થાય છે, કોઈ ખોટો ધંધો થતો નથી. જે શહેરમાં દારૂ ખુલ્લેઆમ વેચાતો હોય ત્યાં ગણપતિ કેમ નથી બેસવા દેતા એ ખબર નથી પડતી. આ બસ એના સાથે જ હવે ટૂંકમાં પતાવીશ. અમારી આ રેલી ફરી રિપીટ કરું છું, માંડવીથી નીકળીને સીધી જશે સિદ્ધિવિનાયક મંદિર અને ત્યાં એક મહાઆરતી થશે, જેમાં દરેકે દરેક મંડળના પરિવાર સાથે, નાનામાં નાના છોકરા સાથે સાંજે 5થી 6માં નીકળશે અને લગભગ 7 વાગ્યાની આસપાસ ગણેશજીના મંદિર પાસે મહાઆરતી કરવામાં આવશે. જે બી પ્યાદાઓ છે એમને એમની સદબુદ્ધિ આપે એના માટે.